ધાનેરાના થાવર ગામે હોટલ માલિક પર હિચકારો હુમલો. ગામના બે વ્યક્તિ અને અજાણ્યા બે લોકો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. આજે હોટલનું ઓપનિંગ થાય એ પહેલા જ રાત્રે થયો હુમલો. હોટલ માલિક પર હુમલો થતા હાથે પગે થઈ ઈજાઓ.
ઓગણીસ તારીખને સવારમાં ઓપનિંગ હતું મારી હોટલનું, એટલે અઢાર તારીખે સાંજે રાત્રે અમે ઊંઘ્યા હતા અને આ જે ત્રણ જણ હતા એ આવી અને ટોળા સાથે આખી હોટલ મારી તોડફોડ કરી અને મને મારેલ છે.
હોટલ માલિકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. સામસામે હોટલ ખોલવાની અદાવતમાં હુમલો થયાની ચર્ચા. ધાનેરા પોલીસ મથકે એટ્રોસિટી અને બીએનસી એકસો પંદર પોઈન્ટ બે, એકસો સત્તર બે, બસો છન્નું બી અને ત્રણસો એકાવન મુજબ નોંધાયો ગુનો. એટ્રોસિટી મુજબ ગુનો નોંધાતા થરાદ ડીવાયએસપી પણ પહોંચ્યા ઘટના સ્થળે. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।